આજનો પ્રેરણા સંદેશ ભાગ એકસો ચાર. મહાભારતના ઉદ્યોગ પર્વમાં એક સરસ પ્રસંગ નોંધાયેલો છે. વિદુરજી ધૃતરાષ્ટ્રને પરિવારમાં પરસ્પર એકતા કેટલી જરૂરી છે તે વાત સમજાવતા એક દ્રષ્ટાંત વાર્તા કહે છે. એક વખત એક પારધીએ પક્ષીઓને પકડવા જાળ બિછાવી. એમાં બે પક્ષીઓ ફસાઈ ગયા, પરંતુ બંનેમાં એકતા હતી તેથી જાળને લઈને ઉડવા લાગ્યા. પારધી તેમની પાછળ પાછળ દોડવા લાગ્યો. આ દૃશ્ય જોઈને એક સંતે પારધીને કહ્યું કે આ તો આશ્ચર્ય કહેવાય. એ ઉડતા પક્ષીઓને તું નહીં પહોંચી વળે, માટે દોડવાનું બંધ કરી દે. ત્યારે પેલા પારધીએ કહ્યું, આ પક્ષીઓમાં એકતા છે તેથી જાળ લઈને ઉડે છે, પણ જ્યારે બંને એકબીજા સાથે ઝઘડશે ત્યારે એકતા તૂટશે ને તેઓ પૃથ્વી પર પટકાશે. હું તેમને પકડી લઈશ. અને ખરેખર એવું જ બન્યું. તે બંને પક્ષીઓ આકાશમાં ઝઘડ્યા અને બંને પૃથ્વી પર પડ્યા. પારધી આવી ગયો ને બંનેને પકડી લીધા. આ દૃષ્ટાંત આપીને વિદુરજી કહે છે કે જ્યારે કુટુંબના સભ્યો ધન સંપત્તિ વગેરે માટે અંદરો અંદર ઝઘડે છે ત્યારે એકતા તૂટે છે અને તે પરિવારમાં દુઃખ આવે છે. તેથી જ માર્ટિન લ્યુથર કિંગ પણ કહેતા કે we must learn to live together as brothers or perish together as fools. એટલે કે આપણે ભાઈઓની જેમ ભેગા રહેતા શીખવું પડશે, નહીં તો મૂર્ખાઓની જેમ એકબીજા સાથે ઝઘડીને મરી જઈશું. માટે જે ઘરમાં ભાઈઓને પરસ્પર એકતા હોય છે ત્યાં સુખ, સંપત્તિ અને આનંદ હોય છે. સાસુ વહુ કે માતા પિતા અને સંતાનો વચ્ચે એકતા હોય તો ઘરનું વાતાવરણ પણ પ્રફુલ્લિત રહેતું હોય છે. મિત્રો વચ્ચે જો એકતા હોય તો એકબીજા માટે ઘસાઈ જવાની ભાવના પ્રગટે છે અને જીવન પ્રેમથી ભરાઈ જાય છે. અને સત્સંગીઓને પરસ્પર એકતા હોય તો સત્સંગનો વિકાસ તો થાય જ છે, પરંતુ ભગવાન અને ગુરુનો અંતરનો રાજીપો પણ પ્રાપ્ત થાય છે, કારણ કે એકતામાં જ અમોઘ શક્તિ રહેલી છે. તેથી જ એક કીર્તનમાં લખાયું છે કે હમ એક હૈ, એકતા હૈ શક્તિ હમારી, એકતા મેં બલ અનંત કોઈ તોડ શકે ના, એકતા કી ધારા કો કોઈ મોડ શકે ના.
જેમ એક જ ફૂલથી ફૂલવાડી બનતી નથી, પરંતુ ઘણા બધા પુષ્પોની એકતાથી જ સુંદર બગીચો બનતો હોય છે. ઘણા બધા રજકણો ભેગા થાય ત્યારે પર્વત બને છે અને અનેક પાણીના બુંદ ભેગા થાય ત્યારે વિશાળ સમુદ્ર બને છે. પરંતુ એક જ રજકણની કોઈ ગણના થતી જ નથી અને એક પાણીનું ટીપું એકલું હોય તો તે પણ સુકાઈ જાય છે. એકતામાં કેવી તાકાત છે તે રામાયણ ગ્રંથમાં આ પ્રમાણે વર્ણવાયું છે. રામાયણના યુદ્ધના અંતે રાવણે રામને એટલું કહ્યું કે મેં કુલ મેં આપસે શ્રેષ્ઠ હું, સંપત્તિ મેરે પાસ ज़्यादा है और दशानन होने की वजह से मुझ में शक्ति भी अधिक है, फिर भी मैं हार गया और आप जीत गए। इसकी एक ही वजह है कि मेरा भाई विभीषण मेरे खिलाफ है और तुम्हारा भाई लक्ष्मण तुम्हारे साथ है। મૃત્યુ પૂર્વેના રાવણના આ શબ્દો પરસ્પરની એકતાનું કેટલું મહત્ત્વ છે તેના માટે ઘણું બધું કહી જાય છે. તો મહાભારતના યુદ્ધમાં પાંડવોની જીત થઈ તેનું કારણ પણ તેઓની એકતા હતી અને કૌરવ પક્ષમાં અંદર અંદર પણ એકતા ન હતી, તેથી તેઓ પરાજય પામ્યા. પરંતુ આ બધું જાણવા છતાં પણ ઘણીવાર આપણને બધાને એક પ્રશ્ન થતો હોય છે કે આપણે તો એકતા રાખીએ, પરંતુ સામેવાળો માણસ એકતા ન રાખે તો શું કરવું? તો યોગીજી મહારાજનો આ પ્રસંગ સાંભળવા જેવો છે. ઓગણીસો સત્તાવનની સાલમાં યોગીજી મહારાજ કંથારિયા ગામમાં વિરાજમાન હતા અને યુવકો સાથે ગોષ્ઠી કરતા હતા. એમાં એક યુવકે કહ્યું કે અમે તો સંપ હૃદયભાવને એકતા રાખીએ, પરંતુ સામેવાળો ન રાખે તો? ત્યારે યોગીજી મહારાજે કહ્યું, ભોજનની થાળી પીરસી હોય તે જે ખાય તેની ભૂખ જાય, તેમ સંપ હૃદયભાવને એકતા આપણે જ રાખવાના છે. સામેવાળો રાખે કે ન રાખે, જે રાખશે તેને લાભ થશે, નહીં રાખે તેને ખોટ જશે. અને આજે પણ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ આ જ વાત કરે છે કે સામેવાળા પાસેથી અપેક્ષા ન રાખવી, પણ આપણે જ એકતાની ભાવના રાખવી. માટે આપણે સૌ પણ મનોમન સંકલ્પ કરીએ કે એકતાના ઉપવનથી સજાવીએ આપણું ઘર, એકતાના ઉપવનથી સજાવીએ આપણું ઘર, આનંદને ઉલ્લાસથી મહેકાવીએ જીવતર, સંપીને સાથે રહેવામાં જ સાચું છે ઘડતર, સંપીને સાથે રહેવામાં જ સાચું છે ઘડતર, ગુરુની આજ્ઞા પાડીને રાજી કરીએ હરિવર. તો આપણે સૌ ઘરમાં, સત્સંગમાં અને આપણા સૌ મિત્રો સ્વજનો સાથે એકતાથી રહીને જીવનને આનંદથી ભરીએ, એ જ સંદેશ સાથે જ આપના અને આપના સંબંધીઓના સ્વાસ્થ્ય સારા રહે એ જ પ્રાર્થના સહ જય સ્વામિનારાયણ.